Valamji Humbal, chairman, Sarhad dairy, Kutch. ગઈકાલે કેન્દ્ર સરકારની સૂચના મુજબ જીએસટી કાઉન્સિલ મળી અને એમાં જે જીએસટીના દર હતા એ દર સામાન્ય પ્રજા માટે એટલા બધા ઉપયોગી થાય એવી માનનીય મોદી સાહેબની ઈચ્છા હતી. નીચલા વર્ગ સુધીને જીએસટીનો ફાયદો મળે એના માટે ખાસ કરીને જો આપણે વાત કરીએ તો દૂધની જે પ્રોડક્ટ હતી, દૂધ, દહીં, છાશ, ઘી, પનીર, આઈસ્ક્રીમ, ચોકલેટ, આ બધામાં જે જીએસટીના દર હતા એ જીએસટીના દર ઘટાડી અને યુએચટી મિલ્ક અને પનીર, જેમાં અત્યાર સુધી 5% જીએસટી હતું, તે હવે જીએસટી 0% થઈ ગયું. ઘી, બટર, ચીઝ, દૂધ, કન્ડેન્સ મિલ્ક અને દૂધના કેન, એમાં 12% જીએસટી હતું તો એમાં ઘટાડીને 5% કરી દીધું. આઈસ્ક્રીમ અને ચોકલેટ, એમાં અત્યાર સુધી જીએસટી 18% હતું, એના બદલે 5% કરી દીધું. એટલે દૂધ અને દૂધની બનાવટ માટે ખેડૂતો અને ડેરી પ્રોડક્ટ માટેની જે વાત છે એ મેક્ઝિમમ 5% છે, 0% છે. એટલે આ રીતે સમગ્ર ખેડૂત અને સમગ્ર દૂધ ઉત્પાદકો અને સમગ્ર વપરાશકારો જે પ્રજામાં મોટે પાયે છે એ લોકોને બધાએ જીએસટી ઘટાડાનો ખૂબ મોટો લાભ મળ્યો છે. અને કચ્છની જો વાત કરીએ તો સરહદ ડેરી સાથે જોડાયેલા 60થી 70 હજાર દૂધ ઉત્પાદકો અને એનાથી પણ વધારે એના વપરાશકારો અને ખેડૂતો, આને જીએસટી ઘટવાના કારણે ખૂબ મોટો ફાયદો થયો છે અને ડેરી પ્રોડક્ટ માટે પણ ડેરી ઉદ્યોગને ખૂબ મોટો ફાયદો થયો. એના કારણે સમગ્ર ડેરી ઉદ્યોગ સાથે જોડાયેલા દૂધ ઉત્પાદકો, ખેડૂતો અને વપરાશકારો વતીથી માનનીય કેન્દ્ર સરકારના મુખિયા મોદી સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આવો ખેડૂતલક્ષી અને જનપ્રિય, ગરીબ લોકો માટેના ફાયદા થાય એવો નિર્ણય લેવા માટે અભિનંદન પણ આપું છું.